જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. પરિણીતી મહિલાઓ તો Karwa Chauthનું વ્રત કરે જ છે, પણ શું તમને ખબર છે કે અપરિણીતી છોકરીઓ પણ જો Karwa Chauthનું વ્રત કરે છે તો વિશેષ ગુણ, વિશેષ લાભ પ્રાપ્ત થાય છે? તો આજે આપણે આ વિડીયોના માધ્યમથી સટીક જાણકારી જાણીએ કે Karwa Chauthનું વ્રત અપરિણીતી છોકરીઓ જો કરે છે તો શું પુણ્ય મળશે. એ જાણીએ કે ધાર્મિક માન્યતાઓ અનુસાર Karwa Chauthનું વ્રત ફક્ત પરિણીતી મહિલાઓ જ નહીં પણ અપરિણીતી છોકરીઓ પણ કરી શકે છે. એવું કહેવાય છે કે જે છોકરીઓ તેમના લગ્નમાં અવરોધોનો સામનો કરી રહી છે અથવા જે જીવનસાથી ઈચ્છે છે તેઓ Karwa Chauthનું વ્રત રાખે. આ વ્રત તેમના માટે શુભ માનવામાં આવે છે અને ભવિષ્યમાં સુખી લગ્ન જીવન માટે આશીર્વાદ આપે છે. આગળ આપણે સમજીએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર અપરિણીત છોકરીઓ આખો દિવસ પાણી કે ખોરાકથી દૂર રહેવાની ફરજ નથી. તમે દૂધ, ફળ અથવા હળવું ભોજન ખાઈ શકો છો. મુખ્ય હેતુ આપણે જાણીએ કે મુખ્ય હેતુ તમારા મન અને આત્માને શુદ્ધ રાખવાનો છે. એવું માનવામાં આવે છે કે અપરિણીત છોકરીઓ કરવા માતા ભગવાન શિવ, દેવી પાર્વતી, ભગવાન ગણેશ અને ભગવાન કાર્તિકેયની પૂજા કરવી જોઈએ. પહેલાં કરવા માતાની કથા સાંભળવામાં આવે છે અને પૂજા પછી સમય શરૂ થાય છે. આ પૂજા પરિવારમાં સુખ અને શાંતિ અને સંબંધમાં મધુરતા લાવે છે. આપણે આગળ પણ સમજીએ કે પરિણીતી સ્ત્રીઓ ચંદ્રને પ્રાર્થના કરીને ઉપવાસ તોડે છે, તો અપરિણીત સ્ત્રીઓ તારાઓને પ્રાર્થના કરવી જોઈએ. માટે આ ચાળણીનો ઉપયોગ કરવો જરૂરી નથી. જો તમે સીધા તારાઓને પ્રાર્થના કરીને ઉપવાસ તોડી શકો છો તો આપણે સમજી શકીએ કે આટલું પુણ્ય જો અપરિણીત છોકરીઓ Karwa Chauthનું વ્રત કરે છે તો મળી શકે છે. પણ આ Karwa Chauthનું વ્રત ભાવપૂર્વક કરવું. જો તમે અમારી ચેનલના અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને like કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.